Bharuch જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીમાં આજે બપોરના સમયે એક મોટી દુર્ઘટના સામે આવી છે, જેમાં ટેન્કમાં વેલ્ડિંગ કરતા સમયે અચાનક પ્રચંડ બ્લાસ્ટ થતા એટલે ગંભીર ઘટના સર્જાઈ છે કે એક વ્યક્તિનો મૃતદેહ છે તે કંપનીથી 100 મીટર દૂર પટકાયો હતો. આ ઘટનામાં અત્યાર સુધી 4 લોકોના મૃત્યુ નિપજ્યા હોવાની ઘટના કહેવાઈ રહી છે અને આ મામલાને લઈને ભરૂચના પ્રશાસનના અધિકારીઓ તેમજ રાજકીય નેતાઓ પણ દોડી આવ્યા હતા. ત્યારે કેવી રીતે આખી સમગ્ર ઘટના બની હતી વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરમાં આજે બપોરના સમયે મોટી દુર્ઘટના સામે આવી છે, જે ઘટનામાં 4 કામદારોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. ઘટનાની વિગતે વાત કરીએ તો બપોરે 12:30 વાગ્યાની આસપાસ ભરૂચ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપની લિમિટેડમાં ટેન્કમાં રેલિંગ ઉપર વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું હતું. આ કામ દરમિયાન અચાનક આ ટેન્કની અંદર જે વેલ્ડિંગના તણખલા છે તે જાય છે, ત્યારે અચાનક ટેન્કમાં પ્રચંડ બ્લાસ્ટ થાય છે અને આ બ્લાસ્ટ દરમિયાન ત્યાં કામ કરી રહેલા કર્મચારીઓના ચીથરે ચીથરા ઉડી જાય છે. આ ઘટનામાં એક મૃતદેહ તો આ ઘટનાક્રમ જ્યાં સ્થળ હતું તેનાથી 100 મીટર દૂર ફેંકાયો હતો. આ ઘટનાના સંદર્ભમાં ત્યાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તે પરિસ્થિતિ જે નિર્માણ પામી હતી ત્યાં આસપાસમાં લોકોમાં ખળભળાહટ હતો અને આ ઘટનાની જાણ જે રીતે પ્રશાસનના અધિકારીઓ તથા ફાયર વિભાગના તથા પોલીસ અધિકારીઓ તથા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જેમાં 4 લોકોના મૃત્યુ નિપજ્યા હોવાની વિગતો હાલ પ્રાથમિક તપાસમાં સામે આવી છે. જેમાં જે મૃતક છે યોલેશ રામ, જે સારંગપુરના રહેવાસી છે, બિહારના મુકેશ સિંહ જે યુપીના હરિનાથ યાદવ અને અશોક રામ હુકમ જે વેલ્ડિંગનું કામ કરી રહ્યા હતા. આ 3 યુપીના અને 1 બિહારના રહેવાસી હોવાની વાત સામે આવી છે. એટલે કે ચારે મજૂરો પરપ્રાંતથી જોવા મળી રહ્યા છે. આ ઘટનાના સંદર્ભમાં ત્યાં જે મૃતકના પરિજનો છે તેમનું હૈયાફાટ રુદન પણ સામે આવ્યું હતું. ઘટના બન્યા બાદ પ્રશાસનના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેમના મામલાને લઈને શું નિવેદન આપ્યું છે, કેવી રીતે આખી ઘટના બની હતી તેને લઈને શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાં આજ રોજ બપોરે 12:45-40 કલાકે એપ્રોક્સિમેટલી એક ફીડ ટેન્કમાં અચાનક બ્લાસ્ટ થયો હતો અને આ ફીડ ટેન્કમાં ટેન્કના રૂફની ઉપર રેલિંગ લગાવવાની હોય છે, જે રેલિંગના માટેની વેલ્ડિંગની કામગીરી ચાલતી હતી તે દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો હતો અને 4 શ્રમયોગીઓનું આ અકસ્માત દરમિયાન મૃત્યુ થયેલ છે અને એ અંગેની અમારી તરફથીની કાર્યવાહી અત્રેની કચેરીથી હજુ ચાલુ છે, ડિટેલ ઇન્વેસ્ટિગેશન. એટલે આ જે એક્સિડન્ટ થયો છે એ રૂફટોપ ની ઉપર આવેલી રેલિંગની વેલ્ડિંગની કામગીરી કરતા હતા તે દરમિયાન થયો છે અને જે બાબતની કાર્યવાહી હવે ચાલુ છે.
સર, એક્ઝેક્ટલી ઘટના શું બની છે એ હાલમાં આપણી પાસે માહિતી આવશે.
આજરોજ 1 વાગ્યાના રાઉન્ડ અંકલેશ્વરમાં સ્થિત ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બોઇલર ઉપર સેફ્ટીનું કામ કરતા બ્લાસ્ટ થયેલો, જે અંતર્ગત ટોટલ 4 લોકોની કરુણ મૃત્યુ થયું છે, જેની પીએમ તથા ફોરેન્સિકની કાર્યવાહી હાલ ચાલુ છે.
જે રીતે આ સમગ્ર દુર્ઘટના સામે આવી છે તેને લઈને ગમગીન માહોલ જોવા મળી રહ્યો છે અને આ દુર્ઘટનામાં ફરી એકવાર સેફટીને લઈને કર્મચારીઓના સવાલ ઉઠી રહ્યા છે. આ ઘટનાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેમણે જે મૃતકના પરિજનો છે તેમને સહાય આપવામાં આવે અને વહેલામાં વહેલા સહાય ચૂકવવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી હતી. સાથે જ આવી કંપનીઓ સામે કડક કાર્યવાહીની પણ માંગ કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava તે સાંભળી લો.
લિમિટેડ કંપનીના એમી પ્લાન્ટ જે બોઇલર પ્લાન્ટ હતો એમાં બ્લાસ્ટ થયો છે અને આ તીવ્ર બ્લાસ્ટમાં 4 જેટલા કામદારોના જે અહીંયા નોકરી કરતા હતા એમના મૃત્યુ થયા છે. ત્યારે આજે આ બ્લાસ્ટ 12 વાગીને 40 મિનિટે થયો છે, છતાં મેનેજમેન્ટ દ્વારા એમના પરિવારને હમણાં અમે આવ્યા પછી જાણ કરવામાં આવી છે અને 4 લોકો આઈડેન્ટિફાય થયા છે, ત્યારે એમની આગળની ઘટતી કાર્યવાહી કરવા માટે હમણાં તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે સવાલ એ ઉપસ્થિત થાય છે કે આટલી મોટી કંપનીમાં આ 4 કામદારોની સેફ્ટીની અવગણના કરીને આવી કામગીરી શું કામ એમણે સોંપી, જેનાથી આ બ્લાસ્ટ થયો અને એમના મૃત્યુ થયા અને એમના પરિવારમાં નાના નાના બાળકો છે. ત્યારે અમે કંપની મેનેજમેન્ટ એમના ઓથોરાઇઝ લોકોને કહેવા માગીએ છીએ કે આ પરિવારને દરેક પરિવારના વ્યક્તિ દીઠ 1-1 કરોડની કંપની દ્વારા એમને સહાય ચૂકવવામાં આવે, એમની વીમા પોલિસી આપવામાં આવે અને નાના નાના બાળકો અને પરિવારને માનવતાના રીતે જે પણ મદદ બને એ મદદ એમના દ્વારા કરવામાં આવે એવી અમે કંપનીના મેનેજમેન્ટને વિનંતી કરીએ છીએ.
ચૈતરભાઈ, કંપનીનો રિસ્પોન્સ આપની રજૂઆતો બાબતે કેવો છે?
કંપનીના જે પ્લાન્ટ મેનેજર છે અમને મળેલા છે, સાથે એમના અહીંના અધિકારી, પ્રાંત અધિકારી શ્રી અને જે સેફ્ટી અધિકારી છે મેડમ એ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે કંપની નજીવી રકમ આપવાની વાત કરે છે. હમણાં મોંઘવારીમાં એમના નાના નાના ત્રણ ત્રણ ચાર ચાર બાળકો છે, માત્ર પત્ની બિચારી અહીંયા અમને રજડે છે, તો એમના પરિવાર એમના બાળકો માટે કંપની પર વ્યક્તિ 1-1 કરોડની જોગવાઈ કરે એવી અમે માગણી કરીએ છીએ.
ચૈતરભાઈ, ઘટનાના 4, 4.5 કલાક સુધી પરિવારજનોએ મૃતદેહ જોવા ન મળ્યા, કોઈ સત્તાવાર માહિતી ન મળી, શું લાગી રહ્યું છે, આવું કેમ બન્યું હશે?
ખરેખર આ દુઃખદ બાબત છે. જ્યારે ઘટના બની પરિવારને પણ ખબર નથી અને મેનેજમેન્ટે 4:30 વાગ્યા સુધી કોઈને કીધું નહીં કે કોણ મરી ગયેલા છે, કોને ઈજા થઈ છે. ત્યારે અમે હમણાં આવ્યા ત્યારે પ્રાંત અધિકારી શ્રી, અહીંયા સેફ્ટી અધિકારી શ્રી અને એમના જે પ્લાન્ટ મેનેજર છે એમણે અમને કીધું કે 4 જણની આઈડેન્ટિફાઈ થઈ છે, 4 જણને જ આમાં મૃત્યુ થયા છે. ત્યારે હમણાં જ અમે પરિવારને કીધું છે કે તમારા આ નામ, જે પેલું નામ છે પોલેશ રામ છે, બીજા મુકેશ સિંહ છે, ત્રીજા હરિનાથ યાદવ છે, ચોથા અશોક રામસિંહ છે. એ હમણાં જ અમે નામ પરિવારને કીધું છે. ત્યારે આ મેનેજમેન્ટની ખરેખર ભૂલ છે. હમણાં એની આગળની જે તપાસ છે, ફોરેન્સિક લેબની કરાવવાની હશે, પીએમ કરાવવાનો હશે કે પંચક્યાસ કરાવવાનો હશે, એમાં પણ મોડું થઈ રહ્યું છે. ત્યારે મેનેજમેન્ટ એમના પરિવારને સમયાંતરે જાણ કરી દેતા એવી એ પરિવારની પણ લાગણી છે.
હાલ સમગ્ર ઘટનાના સંદર્ભમાં ખળભળાહટ મચી ગયો હતો. આ મામલામાં જે મૃતકના પરિજનો છે તેઓ ન્યાયની માંગ સાથે ધરણા ઉપર પણ બેઠા હતા. તેમાં જે રીતે ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ કહ્યું છે કે મૃતકોને વળતરમાં વધારો કરવામાં આવે અને તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી છે. આ મામલાના સંદર્ભમાં સ્થાનિક પોલીસ દ્વારા હવે આ કેસને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે કે આમાં કોની બેદરકારી હતી, કેવી રીતે આખી ઘટના બની હતી. જે અવારનવાર આપણે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી જોતા આવ્યા છે કે કોઈ પણ કંપનીઓમાં કામ કરતી વખતે કેટલીક વખતે પ્રિકોશનના અભાવે આવી રીતે કામદારો પોતાનો જીવ ગુમાવતા હોય છે. ત્યારે ઘટનામાં કોની બેદરકારી સામે આવે છે અને કયા પ્રકારના પગલાં bharuch police આ મામલામાં લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.